રામ સીતારામ, મજા બધાય. આપણી જો આ ગાયની પહેલાં વચમાં લગભગ દહક દી પહેલાં થોડીક બીમાર પડી ગઈ હતી, કારણ કે આની સુગર ઘટે જાય દૂધ વધારે કરે એટલે. એટલે આપણી બાટલાને ચડાવ્યા હતી એટલે રેડી થઈ ગઈ. અને આપણે એક આમાં આની ખાંડ ભેગું એક આપણી બોટલ પીવડાવીએ, એ આપણે આપણે આગળ બતાડીએ કઈ બોટલ પીવડાવીએ. એ બોટલ પીવડાવ્યા પછી બહુ સારો ફાયદો છે. કરો રે બે ત્રણ ફેર એની સુગર ઘટે ગયું હતું. આપણે હાકરની તો પીવડાવીએ, પણ એના કરતાં બોટલનો ફાયદો આપણે સારો મળ્યો. ખાંડ ભેગું આપણે જો પીવડાવીએ આને. અને બીજી એક બે એક બોટલ આવે તો પીતી જ નથી, પણ આ જ ફરે બોટલ લઈ આવ્યા આપણી ડૉક્ટરે લખી દીધી હતી બોટલ લેવા, એટલે એનો ફાયદો સારો, એનો રિઝલ્ટ સારું મળ્યું. અને ખાઈ જાય એમાં લગભગ બે ત્રણ કન્ટેન આવે જાય, અને બહુ કિંમતમાં બહુ મોંઘી નથી, કારણ કે આ થોડુંક દૂધ વધારે કરે ને એટલે એની સુગરની તકલીફ એ ઘટે જાય. એટલે થોડુંક આપણે આખી દોતાને જ રાખી દઈએ, તો આપણી કઈ દવા એને સારું લેવાય ને બોટલ એ આપણે બતાડીએ આગળ આગળ. આપણે આની બહુ વાંધો નથી આવતો, કારણ કે આ બધું ખાઈ જાય, પીએ જાય, ગમે એ હોય. ને ઓલી જરીક આપણી આ ગાયને કંઈ વાંધો નથી આવતો, આપણે ગમે એ નાખીએ ખાઈ જાય, ગમે એ પીવડાવીએ પીએ જાય, કેલ્શિયમ ને બધું સાકર હોય પાણી પીવડાવીએ તો પીએ જાય. અને ઓલી કાળી ગાય છે ને એ બહુ જોઈએ અમુક વસ્તુ ન ખાય ને પીએ, એટલે થોડુંક સુગર તકલીફ થઈ જાય. તો આજુ ફેર આપણી બોટલ લેવા ને એ તો ખાઈ જાય કમ્પ્લીટ, એટલે બહુ ફાયદો કરે. હાલો આપણી બતાડીએ કઈ બોટલ છે એ. આ તો આપણી હાથમાં મહેનત લઈને જતા હોય ખાઈ જાય. હા ન આપણી ગંગા મેળા તો જવું જ પડશે, કારણ કે આપણે અહીંયા આવીએ એટલે એના મારે ઘૂમરો મારવો જ પડે. કઈ ગંગા? આપણી જો આ બોટલનો ઉપયોગ કરીએ, આનું રિઝલ્ટ બહુ સારું હે. અને ઓલી એક બીજી બોટલ આવે ને એ તો મારી ગાય પીતી જ નથી, એનો હા આવતો હોય કે શું હોય. આમાં મધનું ને બધું આવતું લાગે, મધ નહીં છે ફોટો ચિત્ર.
હું પાછું કિંમતમાં વ્યાજબી ભાવી હે એટલે વાંધો નથી. આપણી કિંમત બીમત તો જોકે ન નડે, પણ અમુક વસ્તુમાં એવી હા આવે જ નહીં, અમુક ઢોર હે એ ન ખાય કે બી. આપણે આ ખાંડ ભેગું ફેરવી દેવાનું એક માપિયું, એક ઢાંકણું એક ભરે નાખી દેવાનું. ખાંડમાં આપણી કીપાહિયા દઈએ, કીપાહિયાનો ખોળ, પછી મકાઈનો લોટ અને ગર. ગર તો આપણે કન્ટિન્યુ દઈએ છે જ. અને એના ભેગું આપણે એક આ એડ કરી દઈએ એટલે સુગર ઘટતો એનો વાંધો ન આવે, સારો ફાયદો કરે. આપણે જો આને ખીલે મોકરી કરીએ એટલે એકલી કુંડે પાણી પી આવે. ગાયું બે એવી રીતના એવા થઈ ગયું હવે. પછી એને ખીલે વ્યૂ જાય. અને ગંગાને આપણે ખીલેથી છોડીએ ને એટલે પહેલાં અહીં ફેર તો ઘુમરો મારે અને પાછી એને ખીલે આવતી રહીએ. અમને ભાદરવાના તપ એવા પડે. હા, સીધી એને ખીલે પાછી વહી જાય. જો હવે છે આપણી આનો વારો કા, આણી હવે મોકરી કરીએ પાણી પીએ. હવે જાય પાણી પીતી આય. હાલ પીએ લીધું તો ખીલે જવા દે. હ એ એને ખીલે વહી જાય. અગર વચમાં આપણે બહુ છોડતા નહીં તો બહુ તોફાન કરતી હોય, કારણ કે કંઈ એમ ફેરવીએ ને એટલે પછી એને ખીલે વી જાય.
આપણી ગંગાની ત્યાં ડોલી ભરીને મોકલવી પડે, કારણ કે એ આખી મોકરી કરે એટલે પહેલાં ફરતો ઘૂમરો મારે, આખા મકાનની ઘૂમરો મારવો જ પડે એની. એટલે એની અટાણે છોડવા નથી થતી આપણે કઈ.